જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજનો વિષય લઈને આવ્યો છું એલર્જી. ઘણી પ્રકારની એલર્જી હોય છે. એલર્જી અને રોગપ્રતિકાર શક્તિ જેની ઓછી હોય એના થકી થતા એલર્જી અને રોગ એના વિશેનું કે જેની રોગપ્રતિકાર શક્તિ નબળી હોય તો એના થકી શું શું થાય એ વિષય સમજાવવા માટે એ વિષયનો ટોપિક છે એલર્જી, રોગપ્રતિકાર શક્તિ ઓછી. તો મિત્રો, એલર્જી ઘણી પ્રકારની છે. બસ છે, એલર્જી મોસમની હોય છે, પછી અનાજની હોય છે, લીલા શાકભાજીની હોય છે, ડ્રાયફ્રૂટની હોય છે, ધૂળની હોય છે, બરાબર છે, બરાબર છે, ભેજવાળું વાતાવરણ હોય છે, મોસમની ચેન્જીસ હોય ત્યારે હોય છે, વાતાવરણ હોય છે, ભેજ રહિત વાતાવરણ હોય છે, ઘણી વખત તડકામાં ગયા પછી તડકાથી હોય છે, ઘણી વખત છાયામાં એવી રીતે કે ભેજવાળું હોય તો થાક બેસી જાય એની હોય છે, બરાબર છે. આ બધી એલર્જીના મેઇન કારણ છે, બરાબર છે. અને એલર્જી થકી શું શું થાય તે હવે આપણે સમજીએ. તો એલર્જી ઘણાને હોય છે, વાયરલ ફ્લૂ થાય, બરાબર છે, શરદી, ગળું બેસી જવું, ઉધરસ આવી, કાનમાં ધાક લાગી જવી, નાકમાંથી પાણીના ટીપા પડવા, શ્વાસ ચડવો, ગળામાં ઇન્ફેક્શન લાગવું, બરાબર, એલર્જીના હિસાબે છે. આંખમાંથી કે આંખની અંદર આંખમાં સોજો, આંખમાં પાણીના ટીપા પડી જવા, બરાબર છે, આંખ લાલ થઈ જવી, આંખમાં ખંજવાળ આવી, એલર્જી હિસાબે ઘણી વખત શરીર અંદર ચટાપટા થવા, બરાબર છે, ટપકી ટપકીવાળું થવું, આ બધી એક એલર્જી છે. તો એલર્જીમાં મેન હોય છે બધાને શરદી. શરદીમાં ઘણી વખત શરદી થઈ જાય છે, નાક બંધ થઈ જાય છે, નાકમાંથી ટીપા પાણીના ટીપા પડે છે, ગળું બેસી જાય છે, ગળામાં ઇન્ફેક્શન લાગે છે, શ્વાસ ચડવા માંડે છે, અવાજ દબાઈ જાય છે, ઘણી વાર ગળું પેક થઈ જાય છે, અવાજ નીકળતો ના હોય, બરાબર, શ્વાસ ચડવા માંડે છે, શ્વાસના હિસાબે ઘણી વખત નાક બંધ થઈ જાય છે. આ બધી એલર્જી અને એલર્જી કારણ આનું થવાનું કારણ શું છે એલર્જીનું? તો પહેલે શરીરની અંદર રોગપ્રતિકાર શક્તિ ઓછી, આપણે વિટામિનની કમી કે ગમે હોય એના હિસાબે રોગપ્રતિકાર શક્તિ ઓછી, ઇમ્યુનિટી જેની ઓછી હોય રોગપ્રતિકાર શક્તિ, એને આ એલર્જીનો ચેપ લાગે છે. એની માટેની બેસ્ટ ઘરગથ્થુ એક ઉપાય લઈને આવ્યો છું મિત્રો, બરાબર છે. એની માટેની વસ્તુ છે તો એ તમે નોટ કરી લેજો શું શું જોઈ છે. તો એની માટેનું હળદર પચાસ ગ્રામ, તુલસી પચાસ ગ્રામ, ગળો પચાસ ગ્રામ, પુષ્ટિમધ પચાસ ગ્રામ, ત્રિફળા ગુગળ પચાસ ગ્રામ, ચીરકટ પચાસ ગ્રામ, લવિંગ પચાસ ગ્રામ, મજિષ્ઠા પચાસ ગ્રામ, ગરુચી પચાસ ગ્રામ, મહારસનારી કવાધ કાવથ એટલે કાવો પચાસ ગ્રામ, આમળા પચાસ ગ્રામ, પછી આવે છે શંખ ભસ્મ, એ લેવાનું છે વીસ ગ્રામ. આ બધી વસ્તુ ભેગી લઈ શંખ શંખ ભસ્મ છે એના સિવાય બધાને સરખો તાપ દેવાનો, ભેજવાળું હોય એના હિસાબે તાપ દઈ તડકામાં રાખી અને એને મિક્સર દ્વારા ગ્રાઇન્ડ કરી દેવાનો, પાવડર કરી આછો આછો, અને એક કાચની બરણીમાં એ અને શંખ પુષ્પ આ બધું ભેગું કરી મિક્સ કરી અને કાચની બરણીમાં રાખી દેવાનું, જેમાં હવા ના મળે. એક ચમચી સવારે અને સાંજે પીવાની.
જેનાથી તમને એલર્જીમાં રાહત થઈ જશે અને ત્રણ મહિનાનો કોર્સ કરવામાંથી આ બધી એલર્જીમાંથી નાબૂદ થઈ જાય. જો મિત્ર આ ના મળતું હોય કે બનાવવું વસમું લાગતું હોય અને મોંઘું પડતું હોય, બરાબર છે, ઘણી વખત આ વસ્તુ ના મળે, બરાબર છે, બનાવવાનો ટાઈમ ના હોય તો અમે એની માટે બનાવી છે આ ટેબ્લેટ, બરાબર, ઇમ્યુનિટી બૂસ્ટર. અમારી વાતાવરણ એલર્જીની કોઈ પણ એલર્જી, મેં તમને કીધું નાકમાંથી પાણી પડવા, છીંકવું આવી, ગળું બેસી જવું, ઉધરસ આવી, રોગ પ્રતિકાર શક્તિ વધે છે, શ્વાસ ચડવો, વાતાવરણની એલર્જી છે, મોસમ બદલે અને છીંકવું, વારે રસ તાવ આવી જવો, એલર્જી થઈ જાય, શ્વાસ ચડવા માંડો, ગળું બેસવા માંડે, વારે ઘરે ગમે કંઈક જૂનું કંઈક કામ કરતા હોય કંઈક નાકમાંથી પાણીના ટીપા પડતા, એની માટેની આ બેસ્ટ અમારી દવા છે. આ દવા અમારે એક મહિનાના છે, એક એક ગોળી ત્રણ ટાઈમ પાણી સાથે પીવાની, બરાબર છે, ગરમ પાણી સાથે એક એક ગોળી ત્રણ ટાઈમ લેવાની છે. આ કોસ્ટલી પડશે તમને પાંચસો રૂપિયાની પ્લસ કુરિયર ચાર્જ, તમને ઘર બેઠા ગમે ત્યાં મળી જશે. મને કોમેન્ટ કરશો, એડ્રેસ આપશો, બરાબર છે, અને ગૂગલ પે કરી દેશો એટલે તમને ત્યાં ઘર બેઠા મળી જશે. પંદર વર્ષથી ઉપરનાને એક એક ગોળી ત્રણ ટાઈમ, પંદર વર્ષથી નાના કરો એની માટે સિરપ પણ અમે બનાવીએ છીએ મિત્રો. અને જો તમને આ હોય અને આ વસ્તુ મળી જતી હોય બધી, મેં તમને કીધું એ હજી એક ફરી કરી દઉં છું. હળદર, ગળો, તુલસી, પુષ્ટિમધ, ત્રિફલા ગુગર, ચલકટ, મજિષ્ઠા, ગરુચી, લવિંગ, આમરા, મહારસ નારી કવચ અને શંખ ભસ્મ, આટલી બધી વસ્તુ ગાંધીની દુકાને મળી જ જશે. તો આ લઈ આવવાની અને તમારી રીતે બનાવીને અથવા તમે મારા ઘરથી મગાવી શકો મિત્રો, બરાબર. ત્રણ મહિનાનો કોર્સ કરવામાંથી જર મૂળમાંથી તમને નાબૂદ થઈ જશે એલર્જી, રોગપ્રતિકાર શક્તિ વધી જશે, ઇમ્યુનિટી બૂસ્ટર, જેને તમે ગમે તે એલર્જી વિસ્તારમાં વયા જાઓ કે આ વસ્તુમાં કોઈ દી તમને ઇમ્યુનિટી બૂસ્ટર, રોગપ્રતિકાર શક્તિ વધારશે, ઇમ્યુનિટી ઇન્સ્ટોલ આવે છે, બરાબર છે. તો મિત્ર આ એની માટે છે, એલર્જી માટે, રોગપ્રતિકાર શક્તિ માટેનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બીજાને શેર કરજો જેને મદદ થઈ શકે, અને આવો નવો પ્રેમ દેતા રહેજો અને સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો please. Thank you so much. Har Har Mahadev.